જીએલએસ યુનિવર્સિટી ઓસ્ટ્રેલિયાની એસએઈ ઇન્સ્ટિટ્યૂટના સહયોગ સાથે તેનો Global B Design Honours Program launch કર્યો છે. આ લોન્ચિંગ એ ભારતમાં ક્રિએટિવ મીડિયા એજ્યુકેશન માટે એક સીમાચિહ્નરૂપ અને ઐતિહાસિક ક્ષણ છે. આ ઇનોવેટિવ ચાર વર્ષનો અંડરગ્રેજ્યુએટ પ્રોગ્રામ એ દેશમાં આ પ્રકારનો પ્રથમ પ્રોગ્રામ છે, જે એનિમેશન, VFX અને ગેમ ડેવલપમેન્ટમાં વૈશ્વિક સ્તરની બેન્ચમાર્ક વિશેષતાઓ પ્રદાન કરે છે. ગુજરાત લો સોસાયટી જીએલએસ દ્વારા ઓગણીસો સત્યાવીસમાં સ્થાપિત જીએલએસ યુનિવર્સિટી એ ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થાઓમાં સામેલ છે. તે ભારતની એકમાત્ર સંસ્થા છે જે એસએઈ ઇન્સ્ટિટ્યૂટના આંતરરાષ્ટ્રીય સ્તરે માન્યતા પ્રાપ્ત અભ્યાસક્રમ અને પ્રમાણપત્ર પ્રદાન કરવા માટે અધિકૃત છે. આ સહયોગ એસએઈ ઇન્સ્ટિટ્યૂટનો ભારતમાં ઔપચારિક પ્રવેશ દર્શાવે છે, જે દેશની ઝડપથી વિકસી રહેલી ક્રિએટિવ ઇન્ડસ્ટ્રીને પ્રોત્સાહન આપવા માટે તેની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવે છે. એસએઈ ઇન્સ્ટિટ્યૂટ બારિતાસ ગ્રુપના કરિયર અને ઇન્ડસ્ટ્રી ડિવિઝનનો એક ભાગ છે. તે પચાસ વર્ષથી ક્રિએટિવ મીડિયા અને ટેકનોલોજી શિક્ષણમાં વૈશ્વિક સ્તરે અગ્રણી છે, તેમજ ઓસ્ટ્રેલિયાના સૌથી મોટા ખાનગી શિક્ષક પ્રદાતા અને શિક્ષણ ક્ષેત્રે ગ્લોબલ લીડર છે. આ ઇન્સ્ટિટ્યૂટ વીસ દેશોમાં સુડતાળીસ કેમ્પસ સાથે animation, audio, computer science, design, film, games, information technology, સંગીત અને VFX તેમજ વર્ચ્યુઅલ પ્રોડક્શનમાં વિશ્વસ્તરીય પ્રોજેક્ટ આધારિત શિક્ષણ પ્રદાન કરે છે. જીએલએસ યુનિવર્સિટીના પ્રમુખ સુધીર નાનાવટી અને એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ડોક્ટર ચાંદની કાપડિયાની ગરિમામયી ઉપસ્થિતિમાં ગ્લોબલ બી ડિઝાઇન ઓનર્સ પ્રોગ્રામના લોન્ચ માટેનો ઔપચારિક હસ્તાક્ષર સમારોહ સોમવારે યોજાયો હતો. આ પ્રસંગે નાવિતાસના એજ્યુકેશન પાર્ટનરશિપ, કરિયર અને ઇન્ડસ્ટ્રી ડિવિઝનના વડા જેના શિલર અને દક્ષિણ એશિયા માટે માર્કેટિંગ અને રિક્રુટમેન્ટના જનરલ મેનેજર સ્ટીવ હિડ તેમજ નાવિતાસના અન્ય સિનિયર ઓફિસર સહિત અનેક પ્રતિષ્ઠિત મહાનુભાવો હાજર હતા. ગ્લોબલ બી ડિઝાઇન ઓનર્સ પ્રોગ્રામનો ઉદ્દેશ્ય જીએલએસ યુનિવર્સિટીની શૈક્ષણિક કુશળતાને એસએઈ ઇન્સ્ટિટ્યૂટની પાંચ દાયકાની વિશ્વસ્તરીય, પ્રેક્ટિસ આધારિત તાલીમ સાથે જોડીને ઇન્ડસ્ટ્રી રેડી ગ્રેજ્યુએટ તૈયાર કરવાનો છે. આ અભ્યાસક્રમ પ્રોજેક્ટ આધારિત માળખા દ્વારા હેન્ડ્સ ઓન લર્નિંગ પર ભાર મૂકે છે, જે વિદ્યાર્થીઓને state of the art studio અને અગ્રણી ગ્લોબલ ક્રિએટિવ સ્ટુડિયો દ્વારા અપનાવવામાં આવેલા ટૂલ્સનો ઉપયોગ કરીને પહેલા દિવસથી જ વ્યવહારિક કુશળતા વિકસાવવાની ખાતરી આપે છે. આ પ્રોગ્રામ ઇન્ટરનેશનલ ઇમર્ઝન અને એક્સચેન્જની તકો પણ પ્રદાન કરે છે, જેનાથી વિદ્યાર્થીઓને વેલ્યુએબલ ગ્લોબલ પર્સપેક્ટિવ મળે છે, જે આજના મોડર્ન ક્રિએટિવ અને ટેકનોલોજી આધારિત ક્ષેત્રોમાં સફળતા માટે જરૂરી છે. ગ્રેજ્યુએટ્સને એસએઈ ઇન્સ્ટિટ્યૂટ ક્વોલિફિકેશન મળશે, જે જીએલએસ યુનિવર્સિટી દ્વારા બી ડિઝાઇન ઓનર્સ તરીકે માન્યતા પ્રાપ્ત છે. એ એક આંતરરાષ્ટ્રીય સ્તરે માન્યતા પ્રાપ્ત પ્રમાણપત્ર છે, જે વૈશ્વિક રોજગાર ક્ષમતા અને કરિયર મોબિલિટી વધારે છે.
આ પ્રસંગે જીએલએસ યુનિવર્સિટીના પ્રમુખ સુધીર નાનાવતીએ જણાવ્યું હતું કે પ્રતિષ્ઠિત એસએઈ ઇન્સ્ટિટ્યૂટ સાથેની આ ભાગીદારી જીએલએસ યુનિવર્સિટી અને ભારતની શિક્ષણ પ્રણાલી માટે એક માઇલસ્ટોન છે. અમે અમારા વિદ્યાર્થીઓને વિશ્વસ્તરીય શિક્ષણ આપવા માટે પ્રતિબદ્ધ છીએ, જે તેઓને ગ્લોબલ ક્રિએટિવ ઇકોનોમીમાં લીડર અને ઇનોવેટર બનવા માટે તૈયાર કરે છે. જીએલએસ યુનિવર્સિટીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ડોક્ટર ચાંદની કાપડિયાએ જણાવ્યું હતું કે ભારતમાં exclusive Global B Design Honours Program શરૂ કરવા માટે એસએઈ ઓસ્ટ્રેલિયા સાથે ભાગીદારી કરવાનો અમને ખૂબ જ ગર્વ છે. આ સહયોગ વિદ્યાર્થીઓને એનિમેશન, VFX અને ગેમ ડેવલપમેન્ટમાં વિશ્વકક્ષાનું શિક્ષણ આપીને ભારતની ઝડપથી વિકસી રહેલી ક્રિએટિવ ઇન્ડસ્ટ્રીઝમાં રહેલા અંતરને દૂર કરે છે. અમારો મુખ્ય ઉદ્દેશ્ય ભારતીય સર્જકોની આગામી પેઢીને માત્ર વૈશ્વિક બજારમાં સફળ થવા માટે જ નહીં, પરંતુ ક્રિએટિવ મીડિયાના ભવિષ્યને આકાર આપવા માટે નેતૃત્વ કરવા માટે પણ સશક્ત બનાવવાનો છે.
હા, આજે અમે એક એવા પ્રોગ્રામ સ્ટાર્ટ કરવા જઈ રહી છે જીએલએસ, જે એસએઈ કોલેજ ઓસ્ટ્રેલિયાની છે, એની સાથે અમે એનિમેશન એન્ડ ગેમિંગ ઝોન માટેનો ચાર વર્ષનો ડિગ્રી કોર્સ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. આજે એની વચ્ચે માટે અમારું એમઓયુ એક્સચેન્જ થશે અને આનો ફાયદો એ છે કે આવો કોર્સ એનિમેશન અને ગેમિંગ ઝોન, જે મારા હિસાબે એક ફ્યુચર ઓફ the days છે, એને માટે ઇન્ડિયામાં સૌ પ્રથમવાર એસએઈ જે કોલેજ જે ઓસ્ટ્રેલિયાની છે, જે આવા કોર્સમાં બહુ જ પ્રખ્યાત અને આગળ પડતી છે, એ પહેલી વખત ઇન્ડિયામાં આવું શરૂ કરી રહી છે. સો એવું કહેવાય કે જીએલએસમાં આ કોર્સ આખા ઇન્ડિયામાં પ્રથમવાર થઈ રહ્યો છે.
સર, આનાથી
આની પાછળનો ઉદ્દેશ એ છે કે એસએઈ કોલેજના આ છેતાલીસ સેન્ટરો છવ્વીસ દેશોમાં આવેલા છે, ઇન્ડિયામાં એક પણ નથી. તો ઓસ્ટ્રેલિયા જઈને આ ભણવાને બદલે આ જ કોર્સ, ચાર વર્ષનો ડિગ્રી કોર્સ અહીંયા ભણે, એનું ડિગ્રી કોર્સ અહીંયાથી સર્ટિફિકેટ જીએલએસ યુનિવર્સિટીનું મળશે અને સર્ટિફિકેશન એ છે તે ઓસ્ટ્રેલિયાની એસએઈ કોલેજ આપશે અને એસએઈ કોલેજના જ પ્રોફેસર્સ એના ટ્રેનર્સ અહીંનાને પણ ટ્રેન કરશે, એ લોકો પણ ક્લાસ લેશે. એ ઉપરાંત લગભગ સાહીઠ છોકરાનો પહેલા વર્ષે અમે આ કોર્સ ચાલુ કરવા જઈ રહ્યા છે અને એની અંદર પ્રેક્ટિકલ ટ્રેનિંગ માટે જે અત્યારે એનિમેશનમાં અને ગેમિંગ ઝોન માટેની જુદી જુદી ઇન્ડસ્ટ્રીઓની ઇન્સ્ટિટ્યૂટ છે, એની સાથે પણ અમે ટાઈઅપ ચાલુ કરી દીધેલું છે.